Bhavnagar, જ્યાં નિવૃત્ત પ્રિન્સિપાલ સામે સરકારી જમીન પચાવી પાડવાના આરોપ સાથે ફરિયાદ નોંધાતા હડકંપ મચ્યો. જાગૃત નાગરિકો પુરાવા સાથે સરકારમાં રજૂઆત કરી કે નિવૃત્ત પ્રિન્સિપાલ ધીરુભાઈ ચૌહાણે પાલીતાણા ટાઉન વિસ્તારમાં મોબાઈલ કંપનીને ટાવર ઊભો કરવા સરકારી જમીન ભાડે આપી દીધી. સગાપરા અને ભંડરખા ગામમાં પણ સરકારી જમીન પચાવી પાડી. આ કેસમાં ઇન્ચાર્જ સર્કલ ઓફિસરે નિવૃત્ત પ્રિન્સિપાલ ધીરુભાઈ ચૌહાણ વિરુદ્ધ પાલીતાણા ટાઉન પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. ભાવનગરમાં નિવૃત્ત પ્રિન્સિપાલની સામે આ ફરિયાદ નોંધવામાં આવી છે. સરકારી જમીન પચાવી પાડ્યાનો આરોપ લગાવવામાં આવ્યો છે. નિવૃત્ત પ્રિન્સિપાલ ધીરુભાઈ ચૌહાણ સામેની આ ફરિયાદ છે. સિંહોરમાં બારોબાર સરકારી જમીન ભાડે આપ્યાનો આરોપ લગાવવામાં આવ્યો છે. મોબાઈલ ટાવર માટે થઈને જમીન ભાડે આપ્યાનો આરોપ. સગાપરા અને ભંડારખા ગામમાં સરકારી જમીન પચાવી પાડ્યાનો આરોપ છે. પાલીતાણા ટાઉન પોલીસમાં આ નિવૃત્ત પ્રિન્સિપાલ ધીરુભાઈ ચૌહાણ સામે ફરિયાદ નોંધાઈ છે. જેમણે પોતાની જેમણે સરકારી જમીન હતી એ ભાડા પટ્ટે આપી દીધી હતી અને સરકારી જમીન પચાવી પાડી હતી. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા પાર્થ મજીઠિયા. પાર્થ, કઈ રીતે આ નિવૃત્ત પ્રિન્સિપાલે સરકારી જમીન પચાવી પાડી હતી, આખો મામલો શું છે?
જી, જણાવી દઉં, Bhavnagar જિલ્લાના પાલીતાણા તાલુકાની અંદરથી આ મામલો બહાર આવ્યો છે, જેમાં નિવૃત્ત જે સરકારી પ્રિન્સિપાલ છે તેમના દ્વારા જમીન પચાવી પાડી છે. ગુજરાત સરકારના જે નવા અધિનિયમ મુજબ જે લેન્ડ ગ્રેબિંગનો ગુનો છે તે દાખલ કરવામાં આવ્યો છે. લેન્ડ ગ્રેબિંગ કમિટી દ્વારા અરજદાર દ્વારા રજૂઆત મળી હતી, તેને લઈને તપાસ શરૂ કરવામાં આવી હતી અને આ તપાસની અંદર મહત્વપૂર્ણ પુરાવા છે તે મળી આવ્યા હતા. સમગ્ર મામલે જે ધીરુભાઈ ચૌહાણ છે કે જેમના ઉપર ટાઉન પોલીસની અંદર ફરિયાદ નોંધવામાં આવી છે. સરકારી જગ્યા પર ખાનગી કંપનીનો ટાવર ઊભો કરવા માટે જમીન છે તે ભાડે આપી દેવામાં આવી હતી. આ માટે જરૂરી દસ્તાવેજો પણ ઊભા કરવામાં આવ્યા હતા અને આ સાથે જ પાલીતાણા તાલુકાના જે સગાપરા અને ભંડરખા જે ગામ આવેલું છે કે જ્યાં ખેતીની જમીન પચાવી પડી હતી, જે સરકારી જમીન હતી, જે અંગે લેન્ડ ગ્રેબિંગ કમિટી દ્વારા તપાસ કરવામાં આવી હતી અને આ તપાસની અંદર જે મહત્વપૂર્ણ જે પુરાવા હતા તે મુજબ જે ગુનો છે તે દાખલ કરવામાં આવ્યો છે અને સમગ્ર મામલે જે ષડયંત્ર બહાર આવ્યું છે તેમાં નાગરિક જાગૃત નાગરિક છે વિશ્વદીપસિંહ ડોડિયા, તેમના દ્વારા મહત્વપૂર્ણ જે અરજદાર અરજદાર છે કે તેમના દ્વારા જે ડોક્યુમેન્ટ છે તે સરકારને પૂરા પાડવામાં આવ્યા હતા અને આ સમગ્ર મામલે હાલ તો જે જે નિવૃત્ત સરકારી પ્રિન્સિપાલ છે કે તેમના વિરુદ્ધ જમીન પચાવી પાડવા અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પાલીતાણા તાલુકાના ઇન્ચાર્જ સર્કલ ઓફિસર છે તેમના દ્વારા પાલીતાણા ટાઉન પોલીસની અંદર આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
જી જી
જે ષડયંત્ર બહાર આવ્યું છે તેને લઈને હાલ પોલીસ દ્વારા પણ વધુ તપાસ ચલાવવામાં આવી રહી છે.
પાર્થ, આભાર આપનો તમામ માહિતી બદલ. ફરિયાદી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે વિશ્વદીપસિંહ ડોડિયા. વિશ્વદીપસિંહ, આપે જે બાબતને લઈને ફરિયાદ નોંધાવી છે સરકારી જમીન પચાવી પાડવાના મામલામાં, આપને કઈ રીતે ખ્યાલ આવ્યો, કયા પુરાવાઓ રજૂ કરવામાં આવ્યા છે?
હા, હા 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 મેડમ, હા હા આમાં મેડમ મારી પાસે બે હજાર એકવીસથી સરકારી જમીન આશરે સુડતાલીસ લાખનો કબજો કરેલો હતો, જેના દસ્તાવેજી પુરાવા તમામ મારી પાસે હાજર છે.
હમ હમ
એને સરકારી જગ્યામાં ટાવર ઊભો કરી દીધેલો છે.
હમ હમ
પછી બીજું, એને સોગાપરા ભુંડરખાની અંદર જે જમીન છે એમાં ખોટો દસ્તાવેજ બનાવેલો છે. ચતુર્સીમાં ખોટી દેખાડીને સરકારની આશરે અગિયાર વીઘા જમીન પચાવી પાડેલી છે.
અચ્છા, ડોક્યુમેન્ટ કઈ રીતના બનાવવામાં આવ્યા હોઈ શકે? અને બીજી વસ્તુ કે જ્યારે મોબાઈલ ટાવર માટે જમીન લેવામાં આવી હોય ત્યારે એ લોકોએ પણ દસ્તાવેજો ચેક તો કર્યા હશે ને?
હા હા નથી કર્યા મેડમ, કશું જ નથી કર્યું, સીધી મંજૂરી આપી દેવામાં આવી છે. અને બે હજાર સત્તરથી આ કૌભાંડ મેં બહાર પાડવા માટે ઘણા પ્રયત્નો કરેલા છે, પણ આજ સુધીમાં કોઈ કાર્યવાહી નહોતી થઈ, બરોબર. અને અત્યારે લેન્ડ ગ્રેબિંગ તળે ગુનો દાખલ થયો છે પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશન.
બે હજાર સત્તરની ઘટના છે, તમે કઈ કઈ જગ્યાએ રજૂઆતો કરીને ધ્યાન દોર્યું હતું?
પીએ આપણે prime minister of India P M O સુધી રજૂઆત કરેલી છે મેં દરેક જગ્યાએ વખતો વખત, પણ ટાઉન પોલીસ સ્ટેશનથી માંડીને તમામ કોઈ ગુનો દાખલ આ બાબતમાં કરતા નહોતા અને તમામ લોકો કહેતા હતા કે સરકારશ્રી ફરિયાદ કરે તો જ થાય, પણ આ તો જવાબદાર વ્યક્તિ અને લેન્ડ ગ્રેબિંગ તળે ગુનો દાખલ થયો છે તેના માટે આ વખતે ગુનો દાખલ કર્યો છે, નકર આ લોકો આજ સુધીમાં ક્યારેય ગુનો દાખલ કરવા માંગતા નહોતા. મારી પાસે સબળ પુરાવા, હું કયો તારે રજૂ કરવા પણ તૈયાર છું.
અચ્છા, નિવૃત્ત પ્રિન્સિપાલને બચાવવાની કોઈએ કોશિશ કરી હતી અત્યારે?
હા હા ઠેઠે ઠેઠ હા ઠેઠ હા ઠેઠે સ્થાનિક રાજકીયથી માંડી ઉપર લેવલ સુધી મને પણ ખૂબ દબાવવામાં આવ્યો છે અને આજ સુધી એને તમામ પ્રકારની મદદ પાડવામાં આવી છે.
હા.
નવ તારીખનો ચુકાદો આવી ગયો હોવા છતાં નવ પાંચ તો આજ સુધી એફઆઈઆર દાખલ નહોતા કરતા આ લોકો.
હમ હમ અચ્છા, તમને કોણે કોણે ફોન કરીને દબાવવાનો પ્રયત્ન કર્યો અને રાજકીય માથાઓ કયા એની જોડે છે?
એટલે મેડમ આમ રૂબરૂ કે એવું કે નહીં, પણ મારી ઉપર ખોટી અરજીઓ કરી અને મને ખોટી રીતના ઘણા સમયથી બે હજાર સત્તરથી હેરાન કરવામાં આવતો હતો આ પ્રકરણમાં.
એની સાથે કોના રાજકીય માથાઓ છે?
મેડમ તમામ પાલીતાણાના સ્થાનિક લેવલના ઘણા ઘણું તમે આખું નગરપાલિકાની અંદર જે પાસ થયું છે એ તમે જોવો ત્યાં તમને ખ્યાલ આવી જશે કે તમામ પ્રકારના કૌભાંડની અંદર તમામ લોકોની સંડોવણી છે આમાં, કારણ કે એનઓસી આપ્યા વગર ટાવર ઊભો કરી દીધો.
અને હવે જ્યારે ફરિયાદ નોંધાય ત્યારે કયા આધાર પર, કઈ રીતે ફરિયાદ નોંધાવવામાં સફળતા હાથ લાગી તમને લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ?
હા મેડમ, હા એમાં બે હજાર એકવીસમાં મેં ઓફલાઈન અરજી કરી હતી લેન્ડ ગ્રેબિંગ તળે.
હા. હમ હમ
એમાં એમાં ફક્ત દબાણ કેસ રજીસ્ટ્રેશન કર્યો, ઈરાદાપૂર્વક એફઆઈઆર નહીં દાખલ કરવા માટે થઈ, બરોબર.
બરાબર.
કારણ કે એમાં આ એનઓસી ને બધું રજૂ કરવું પડે એવું હતું, જે ખરેખર અનલીગલી લીધેલું છે બધું, બરોબર.
હમ હમ
પણ હવે અત્યારે એવું બન્યું છે કે બે હજાર ત્રેવીસની અંદર ઓનલાઈન અરજી કરી, જેનો હાલના કલેક્ટર સાહેબે એફઆઈઆર નો આદેશ કર્યો બે હજાર ત્રેવીસમાં.
હમ હમ બરાબર.
પછી એ સાહેબ હાઈકોર્ટમાં ગયા ધીરુભાઈ શંભુભાઈ ચૌહાણ, પણ હાઈકોર્ટમાંથી પણ રાહત ન મળી અને અંતે હવે ગુનો દાખલ કરવો પડ્યો છે.
હમ હમ હા. અચ્છા, ટૂંકમાં એનો મતલબ એવો થયો ને કે પ્રશાસનને ખબર હતી કે ગેરકાયદેસર દબાણ થઈ રહ્યું છે, છતાંય આટલો દિવસ છાવરવામાં આવ્યા, આટલા વર્ષો છાવરવામાં આવ્યા.
હા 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 મેડમ, એટલા વર્ષો બે હજાર સત્તરથી મારી રજૂઆત છે અને આ વ્યક્તિ ઉપર મેડમ આ એક કેસ નથી, આની ઉપર વર્ષોથી પાસાના પાસાના કાગળ પણ થયેલા છે.
હમ
આ સરકારી નોકરી હોવા છતાં નવ દિવસ જેલમાં હોવા છતાં સસ્પેન્ડ પણ નથી કરવામાં આવ્યો.
બરાબર.
હાલના તકે તો આ નિવૃત્ત છે એવું જાણવા મળી રહ્યું.
હા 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 હમણે હમણે જ નિવૃત્ત છે, આ ગઈ પહેલી તારીખે એક પાંચે,
જી વિશ્વદીપ,
બરોબર છે. અને એમાંય ખાતાકીય તપાસ અત્યારે શરૂ થઈ ગઈ છે એ વિભાગમાં છે.
બરાબર. વિશ્વદીપસિંહ, આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ. તો એક બીજું મોટું કૌભાંડ અહીંયાથી સામે આવ્યું છે અને એ સાબિત થઈ રહ્યું છે કે પ્રશાસનના અધિકારીઓ ક્યાંક ને ક્યાંક મળેલા હોઈ શકે. ગેરકાયદેસર જમીન પર દબાણ કરવામાં આવે છે એની રજૂઆત થવા છતાં પણ પ્રશાસન આંખ આડા કાન કરે છે, એની આ બીજી સાબિતી.